વધારો થઈ રહ્યો છે ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તબીબે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા છે સિવિલ હોસ્પિટલમાં એમબીબીએસ ઇન્ટર્નશિપ કરતા તબીબના આપઘાત તબીબી જગતમાં માં ઘેરા શોખની લાગણી જોવા મળી રહી છે

જોકે પરિવારજનો દ્વારા રાહુલ ના આપઘાત ને લઈને કોઈ વિગત આપવામાં આવી નથી કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ